ભરૂચ જિલ્લાના નેત્રંગ પોલીસે પ્રોહિબિશનના ગુનાઓ હેઠળના લિસ્ટેડ બુટલેગરની પાસા ધારા હેઠળ અટકાયત કરીને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો જેમાં નેત્રંગ પીઆઈ આરસી વસાવાએ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ ટીમને સૂચના આપી હતી જે દરમિયાન નેત્રંગ પોલીસ મથક વિસ્તારમાં કંબોડિયા ગામે રહેતા પ્રવીણભાઈ ગુલાબસિંહ પાટડવાડિયા પ્રોહિબિશન સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ હોય જેના વિરુદ્ધ પાસાધારાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચને મોકલી આપેલ હતી જેના આધારે અસામાજિક તત્વોને અંકુશમાં લેવા પાસાધારા હેઠળ અટકાયત કરવા વોરંટ ઇસ્યુ કરવાનો હુકુમ જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ તરફથી મળતા નેત્રંગ પોલીસ પ્રવીણભાઈ ગુલાબસિંહ પાટણવાડિયા જે પટેલ રહે રહેશે તેને ઝડપી લઈને પાસા વોરંટની બજવણી કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો હજુ નેત્રંગ તાલુકાના કેટલાક બુટલેગરોને આગામી ટૂંક સમયમાં પાસા હેઠળ અટકાયત કરાય તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે વિજય વસાવા આર ન્યૂઝ નેત્રંગ